જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે મીઠા ગુણાની સામગ્રી સિદ્ધ કરવાની છે, જે અત્યારે ગણગોરના ઉત્સવ પર શ્રી ઠાકુરજીને વિશેષ રૂપથી સામગ્રી આવતી હોય છે. તો આપણે શું કર્યું છે, પહેલાં અડધા કપનો જ માપ લીધો છે. અડધો કપ અહીંયા મેંદો લીધો છે અને એમાં 1 ચમચી ઘીનું મોણ કર્યું છે. એને આપણે સરખી રીતે મોઈ લઈએ. આવી રીતે મુઠ્ઠીઓ વડે એવી રીતે આપણે લોટ કરવાનું છે. અને હવે એમાં થોડું થોડું દૂધ પધરાવીને આપણે એક સરસ લોટ એને બાંધી લેવાનું છે. એટલે એ એકદમ કઠણ બી નહીં અને એકદમ ઢીલું બી નહીં, એવી રીતે આપણે અહીં લોટ બાંધવાનું છે. તો એક વૈષ્ણવ મને કીધું હતું કે ગુણાની સામગ્રી શેર કરું, ફીકા ગુણા અને મીઠા ગુણા. તો આજે આપણે મીઠા ગુણાની સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે. તો લોટને સુંદર આપણે બાંધી લઈએ. વૈષ્ણવ, આપ સાથે થોડો જ માપ શેર કરી રહી છું. આપને વધારે સામગ્રી કરવી હોય તો આપ વધારે માપ લઈ શકો છો. તો લોટ સુંદર બંધાઈ ગયો છે. અહીંયા થોડુંક ઉપરથી ઘીવાળો હાથ કરીને સરખું લોટને ફરીથી આપણે મસળી લઈએ. લોટ સરખો બંધાઈ ગયો છે. હવે આપણે એની રોટલી વણી લઈએ. બહુ જાડી બી નહીં અને બહુ પતલી બી નહીં. તો વૈષ્ણવ, આપ સૌને મિલ્ક પાવડર, ચીકુની બરફી સામગ્રીઓ આપ સૌને ખૂબ ગમી. આપ સૌનો ખૂબ સારા સારા કમેન્ટ આપવા આવ્યા, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ દિલથી આભાર. તો અહીં છે ને આપણે મોટી રોટલી છે ને વણી લીધી છે. બહુ જાડી બી નહીં કરવાની અને બહુ આછી બી નહીં કરવાની, મીડિયમ રાખવાની છે. હવે શું કરીએ, ચાકુના મદદથી આપણે વચ્ચે આવી રીતે કાણા પાડી દઈએ, જેથી શું છે કે અંદર સુધી ગુણા તળાઈ જાય. આપણે મઠડી કરતા હોય ને આવી રીતે જેની પ્રોસેસ છે. તો સાઈડની પહેલાં કોર કાઢીએ, જેથી એક સરખા ગુણા થાય. પછી પાછી જે કોર આપણે કાઢી હોય એને ફરીથી આપણે વણીને પાછા એના ગુણા બનાવી લઈશું, સિદ્ધ કરી લઈશું. તો આવી રીતે આપણે શું કરીએ, જેવી રીતે આપણે ખાંડવીનો રોલ વાળીએ છીએ ને એવી રીતે જ એનો બી આવી રીતે રોલ વાળવાનો છે. આપ જોઈ શકો છો. તો આવી રીતે જ આપણે બધા રોલ વાળી લઈએ, બધા ગુણા વાળી લઈએ આપણે. વૈષ્ણવ, ઘઉંના લોટનું બી થાય છે, ગોળવાળા થાય છે. આપણે જે ખાંડવાળા કરી રહ્યા છે મેંદાના લોટનું.
તો અહીં ઘી મેં પહેલાં ગરમ કરવા મૂકી દીધું છે. વૈષ્ણવ, ગુણા છે ને આપણે ઘીમાં જ તળવાના હોય છે, તો ગેસની ફ્લેમને ધીમું રાખવાનું અને બધા ગુણા એમાં જ આપણે પધરાવી દઈએ અને એને ધીમા તાપે આપણે તળી લઈએ. ગેસને ફાસ્ટ નહીં કરવાનું, નહીં તો શું છે કે ઉપરથી ગુણા લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો ધીમા ગેસે આપણે એને સરખી રીતે તળી લઈએ. તો વૈષ્ણવ, જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરશો. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. વૈષ્ણવ, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. ઘીનું તાપમાન તેલ કરતાં વધારે હોય છે, એટલે જ્યારે બી આપણે કોઈ સામગ્રી તે ઘીમાં તળતા હોય ત્યારે બહુ કાળજીપૂર્વક આપણે તળવી પડે, નહીં તો સામગ્રી તરત જ લાલ થઈ જાય છે. તો અહીંયા આપ જોઈ શકો છો બબલ્સ આવતા બંધ થઈ ગયા છે. તો હવે આપણે ગુણાને બહાર કાઢી લઈએ. તો વૈષ્ણવ, અહીંયા મેં એક તપેલી લીધી છે અને જે કપના માપથી મેં અહીં લોટ લીધો છે એ જ કપના માપથી અહીં મેં અડધો અડધો કપ સાકર લીધું છે, એટલે અડધો કપ ખાંડ છે અને ખાંડ ડૂબે એટલું આમાં જલ કરી દેવાનું છે. અને આપણે એની ખૂચા જેવી ચાસણી કરવાની છે, એટલે 2.5થી 3 તારની અહીંયા ચાસણી આપણને જોશે. જેવી મઠડીની ચાસણી, ઠોરની ચાસણી કરીએ છીએ ને એવી જ ચાસણી આપણે અહીંયા કરવાની છે. વૈષ્ણવ, જો આપને કાંઈ ન સમજાય, આપને કાંઈ પૂછવું હોય તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. વૈષ્ણવ, આપ અહીં જોઈ શકો છો કે ચાસણી હવે ઘટ્ટ થઈ ગઈ છે. આપને હું દેખાડી દઉં. જોઈ શકો છો 2.5 3 તાર, 3 તારની આ ચાસણી થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને 1 ચમચી ચાસણીમાં ઘી પધરાવી દઈએ. વૈષ્ણવ, ચાસણીમાં એલચીનો ભૂકો મેં 1/4 ચમચી કરી છે. એ વિડીયો કટ થઈ ગયો છે. આપને ન કરવું હોય તો સ્કીપ કરી શકો છો, પણ મેં કર્યું છે અહીંયા. તો ચાસણી ગેસની નીચે ઉતારી લઈએ અને શું કરીએ, જે આપણે ગુણા તૈયાર કર્યા છે, ગુણા સિદ્ધ કર્યા છે, એ આપણે ચાસણીમાં પધરાવી દઈએ. કારણ કે ચાસણી આપણે 3 તારની કરી છે એટલે તરત જ ચાસણી કઠણ થઈ જશે. તો ગુણા આમાં પધરાવીને સરખી રીતે એને મિક્સ કરી લઈએ, જેથી ગુણામાં બધી ચાસણી બધી બાજુથી ચોંટી જાય, સરખી રીતે પ્રોપર બધી બાજુ ચાસણી લાગી જાય.
તો વૈષ્ણવ, આપ જોઈ શકો છો, ચાસણી તરત કઠણ થઈ ગઈ છે. આપણે જેવી રીતે મઠડીની ચાસણી કરીએ છીએ એવી રીતે થઈ ગઈ છે અને જો ગુણામાં સુંદર ચાસણી બધી ચોંટી ગઈ છે. તો ખૂબ સરળ અને સુંદર ગણગોરના ઉત્સવ પર શ્રી પ્રભુને ભોગ ધરવા માટે ગુણાની સામગ્રી, મીઠા ગુણાની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. ખૂબ ઇન્સ્ટન્ટ છે, આમાં ખાસી વાર બી નથી લાગતી. આપણે ફીકા ગુણા બી થાય છે, પણ એ બેસનનો થાય છે, એ સામગ્રી બી આપ સાથે શેર કરીશ. તો આપણે એને એક પ્લેટમાં સાજી લીધું છે. શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ મીઠા ગુણાની સામગ્રી તૈયાર છે. તો વૈષ્ણવ, આપ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને કમેન્ટ બોક્સમાં જણાવો કે વીડિયો આપને કેવો લાગ્યો છે.